નમસ્કાર, રોકિંગ રેનેટસ, હું સંજય વિરોજા. આપણે આવ્યા છીએ અત્યારે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના ઉજળા ગામે. રેનેટસ નોવા લેવાથી શું શું દર્દનું નિવારણ આવે છે, એક આજે જબરજસ્ત આપણે રિઝલ્ટ મળ્યું છે, એટલે આપણે પેશન્ટના સ્વમુખે જ સાંભળશું. અ, રેનેટસ નોવા લીધા પહેલાં માસી, તમને શું શું તકલીફ હતી અને શેનું શેનું તમને રાહત થઈ છે એ સેજ.
મને શ્વાસની તકલીફ હતી.
હા.
એ રાહત થઈ ગઈ.
હા.
અને પગના ગોઠણ બહુ દુખતા, એમાંય રાહત થઈ ગઈ. હાથ ઊંચો નહોતો થતો, એ રાહત થઈ ગઈ. એટલું રાહત થઈ ગઈ છે.
હવે માસીને પેરેલિસિસની તકલીફ હતી, એક અંગ ખોટું હતું, જેથી ચાલી નહોતા શકતા. અ, થોડુંક ચાલે ત્યાં શ્વાસ અ, ની તકલીફ થતી હતી, થોડા ડિસ્ટન્સમાં જ એને બેસી જવું પડતું હતું. બીપીની તકલીફ હતી, બધાય સાંધા દુખતા હતા. બધામાં જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે. તમે કેટલી બોટલ પૂરી કરી?
એક.
એક બોટલ પૂરી કરી. એક બોટલમાં ત્રીસ દિવસમાં જબરજસ્ત રિઝલ્ટ સાથે એક બેસ્ટ રિઝલ્ટ અમે ગણીએ છીએ. તો રેનેટસ નોવા લેવાથી એક જોરદાર રિઝલ્ટ સાથે અમે તેની હેલ્થ પણ સુધારી શક્યા છીએ. માટે અ, અમે તમને એવું સજેસ્ટ કરીએ છીએ કે રેનેટસ નોવા લ્યો અને તમારી હેલ્થ સુધારો. Thank you.